જય માતાજી. Gujju Parivar ચેનલ યુટ્યુબમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં શ્રાવણ માસની ચતુર્થીએ આવતું વ્રત, જે ગાય માતાની મહત્તા દર્શાવે છે. આ વ્રત એટલે કે બોળચોથનું વ્રત. આ દિવસે ગાય માતાની પૂજા કરાય છે. ગાય માતામાં 33 કરોડ દેવતાઓનો વાસ મનાય છે, માટે જ ગાયની પૂજા કરવાથી 33 કરોડ દેવતાઓની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ હતું વ્રતનું મહત્વ. હવે જાણીશું વ્રતની વિધિ. તો શ્રાવણ માસની વદ ચોથના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈ લાલ રંગના ગાય વાછરડાની પૂજા કરવી. આ દિવસે એકટાણું કરવાનું હોય છે. આ દિવસે દાંતરડાથી વાઢેલી અને ખાંડણીમાં ખાંડેલી વસ્તુ ખવાય નહીં. આથી આ દિવસે એકટાણામાં મગ અને બાજરીના રોટલા ખાઈ એકટાણું કરવું. આ દિવસે ખાંડવું નહીં, દાંતરડા કે ચપ્પુથી કાપવું નહીં, તેમજ ચપ્પુથી કાપેલી વસ્તુ પણ ખાવી નહીં, ખાંડેલી વસ્તુ ખાવી નહીં. આ રીતે વ્રત કરી બોળચોથની કથા કહેવી અને સાંભળવી. તો આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીશું બોળચોથની કથા વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ રહેતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુએ નહાવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, માટે હું નદીએ નહાવા જાઉં છું. પાછી આવું ત્યાં સુધીમાં ઘઉંલો રાંધી રાખજે. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પરંતુ વહુ બિચારી ભોળી, તે ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વાછરડાનું નામ પણ ઘઉંલો હતું, એટલે વહુ બિચારીએ ઘઉંનો વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહી ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો ને? વહુ કહે, હા માં, રાંધ્યો, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરીને માંડ ખાંડી અને ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેણે વહુને પૂછ્યું, વહુ, તમે કયા ઘઉલાની વાત કરો છો? તો વહુ કહે, કેમ વળી, બીજો તે વળી કયો ઘઉલો, આપણી ગાયનો જ ઘઉલો, જે વાછરડો છે એ જ. વહુએ ચોખવટથી વાત કરી અને સાસુમાં તો અફસોસ કરી બોલ્યા, અરે રે વહુ, તમે આ શું કર્યું? હવે શું થશે? આજે બોળચોથ છે અને હમણાં ગામના લોકો ગાય વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો એને શું જવાબ આપીશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જુએ તો એ ઝૂરી મરશે. વહુ, તમે આ શું કરી નાખ્યું? હવે શું કરીશું? વહુ, તમે એમ કરો, આ હાંડલું ઉકરડે જઈ દાટી આવો.
આમ સાસુના કહેવાથી વહુ તો ઘઉંલો રાંધેલું હાંડલું ઉકરડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામને પાદર ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારો બાળ ઘઉંલો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાં માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું હાંડલું ફૂટતા જ તેમાંથી ઘઉંલો જીવતો થયો અને બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ તેને ધાવા લાગ્યો. ઘઉંલાની માં ગાયને પોતાનું બાળક જીવતું જોતા ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટી અને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ, પણ ગાય અને વાછરડાનો રંગ એક જ હોય એવા એકરંગી ગાય વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ ગાય વાછરડાનું પૂજન કરતી. ગામની સ્ત્રીઓ સાસુ વહુને ઘરે આવી અને તેની ડેલીનું બારણું ખખડાવ્યું અને બોલી કે સાસુ વહુ બંને ડેલી બંધ કરી શું કરો છો? ડેલીના દ્વાર ખોલો. અમે આખા ગામની સ્ત્રીઓ ગાય અને વાછરડાની પૂજા કરવા આવી છે. પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણા ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓએ બૂમ પાડી, બૂમ પાડી પાડીને કંટાળી ગયા અને પછી જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંડો વાછરડો સામેથી દોડતા આવતા હતા અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાંઠલો હજુ એમનેમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી કે અરે, આ દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ઘઉલાને ફૂટેલી હાંડલીનો કાંઠલો કોણે પહેરાવ્યો હશે? પછી તો પેલી સ્ત્રીઓએ વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા ચોડ્યા, આરતી ઉતારી બધી સ્ત્રીઓએ વાછરડાને ફૂલની માળા પહેરાવા લાગી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલ સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો અને ઘઉંલો તો છે નહીં, તો આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈ બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમને લાગ્યું કે હવે બારણા ખોલવામાં કોઈ વાંધો નથી. સાસુ વહુ બારણું ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉંલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉંલો સજીવન થયો છે.
ત્યારે પેલી સ્ત્રીમાંથી એક બોલી, માજી, શાસ્ત્રમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરને પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવું એવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. હે ગૌરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા એવા બોળચોથનું વ્રત કરનારને, વ્રતની કથા સાંભળનારને, લખનારને અને વાર્તા કહેનારને સૌને ફળજો.